વડોદરા શહેરના સમા ઐયપ્પા મંદિરના ગ્રાઉન્ડ ખાતે ઇ- લોકાર્પણ તેમજ ઇ- ગૃહ પ્રવેશ અંતર્ગત જીવંત પ્રસારણનો કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઇ- લોકાર્પણ, ઇ- ગૃહ પ્રવેશના કરવાના જીવંત પ્રસારણ નિહાળવાનું આયોજન કરાયું. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાના માર્ગદર્શન હેઠળ લાભાર્થીઓ માટે જીવંત પ્રસારણ કાર્યક્રમની વ્યવસ્થા કરાઈ. આ કાર્યક્રમમાં ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ મેયર ભરત શાહ, ડેપ્યુટી કમિશનર ભાવનાબેન ઝાલા, શહેર ભાજપ મહામંત્રી રાકેશ સેવક, ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખ ધર્મેન્દ્ર પંચાલ તેમજ વોર્ડ નંબર 2, 3, 9, 11ના કાઉન્સિલર, ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં વિસ્તારના લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. અંદાજિત 10 લાખ જેટલા લાભાર્થીઓને આવાસો લોકાર્પણ, 1,31,445ના આવાસોનું અંદાજિત ખર્ચ 2.993 કરોડ ખર્ચ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં ઈ આવાસ યોજનામાં આવાસોના લોકાર્પણ વડાપ્રધાન આ હસ્તે કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી કાર્યક્રમ લાભાર્થીઓ સાથે જોડાયા. લાખો પરિવારના લાભાર્થીઓને આવાસ પૂરા પડશે. આ કાર્યક્રમનું સંચાલન, ઉદ્બોધન જાણીતા ધારાશાસ્ત્રી પ્રદીપ શર્માએ કર્યું હતું.
જેનું કારણ છે એક સંકલ્પ, વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત. દેશના વિકાસમાં ગુજરાતનું મહત્વપૂર્ણ યોગદાન. ક્યારેક ઝૂંપડાઓમાં જ જેમની દુનિયા સમાઈ જતી હતી, આજે પાક્કી છતથી એમના સપનાઓ હકીકત બન્યા છે. ઝૂંપડપટ્ટી પુનઃ વિકાસ.
ફાટેલું તૂટેલું ઝૂંપડું એ જ અમારી દુનિયા હતી. છતમાંથી ટપકતા પાણી, એવું લાગતું હતું અમારી બદનસીબી ટપકે છે. રોડ ઉપર રમતા છોકરાઓ, બીક લાગતું હતું ક્યારે એક્સિડન્ટ થઈ જશે. પણ હવે ઈંટ સિમેન્ટની પાક્કી દીવારો અમારા ઈરાદાને પાક્કા કરે છે. આ બારીઓમાં અમે રંગબિરંગી સપના જોઈએ છીએ. આ ઘર ખાલી ઈંટ સિમેન્ટથી નહીં બન્યું, અમારા સપનાથી બન્યું છે. કેમ કે અહીં બધી સગવડ છે. અહીં હેલ્થ સેન્ટર, આંગણવાડી અને અહીં પાણીની સુવિધા, ગટરની સુવિધા, બધી સુવિધાઓ મળે છે. અને આ મકાન અમારું સપનાનું એક નવું ઘર બનીને મળ્યું છે. એમના માટે અમે સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આ પાક્કી છતથી ખાલી ઈરાદાઓ જ નહીં, સંબંધો પાક્કા થયા છે અને ચિંતાઓ નેસ્તો નાબૂદ થઈ ગઈ છે.
ઝૂંપડું જ અમારી જિંદગી હતી ને ઝૂંપડું જ અમારી દુનિયા હતી. નસીબ ક્યારે બદલાશે એવું વિચાર્યું પણ ન હતું. માથે ઈંટો ઉચકીને કોકના ઘર બનાવતા હતા. પોતાનું ઘર ક્યારે બનશે એવું વિચાર્યું નહોતું. છોકરાઓ થાંભલા લાઇટના નીચે ભણવા જતા હતા. પાણીમાં લાઈનો લાગતી હતી. હવે બહુ સારું છે, પોતાનું ઘર છે. વરસાદ આવે તો બારીમાં જઈને મજા લઈએ છીએ. છોકરાઓ માટે અલગ રૂમ છે ભણવા, શૌચાલય, પાણી.
જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા
સંકલ્પના આપણે પાર પાડવી છે. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતની આપણી જે દિશા છે, તેમાં આવાસો લોકાર્પણ દ્વારા ગરીબ કલ્યાણની અને રામ રાજ્યની પ્રતિબદ્ધતા દેખાય છે.
વર્ચ્યુઅલી જોડાઈને એક ઐતિહાસિક કામ, એટલે કે ગુજરાતમાં 1,23,000થી વધુ મકાનોનું લોકાર્પણ અને 8,000થી 9,000 મકાનોનું ખાતમુહૂર્તનો વર્ચ્યુઅલી કાર્યક્રમ જોડાઈને કરવામાં આવ્યો છે.
આજે જે લાભાર્થીઓને આવાસ મળ્યા છે, તેમના પરિવારોની સુખી, સમૃદ્ધ, આર્થિક ઉન્નતિ અને ઉજ્જવળ ભવિષ્યની હું શુભેચ્છાઓ પાઠવું છું.
ગુજરાતના 1 લાખ પરિવારોને, 1,23,000થી વધુ પરિવારોને આજે ઘર મળવાનું છે અને એના માટે આજે 182 82 વિધાનસભામાં એક સાથે લાઈવ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
ફરી એકવાર વિકાસ પુરુષ આદરણીય વડાપ્રધાનશ્રીનું સ્વાગત કરી અને લાખો પરિવારોને આવાસ છત્રની ભેટ આપવા બદલ આભાર વ્યક્ત કરીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ત્યારે સયાજીગંજ વિધાનસભામાં પણ આજે હજારોની સંખ્યાની અંદર લોકો આજે લાઈવ સાંભળવા માટે, લાઈવ જોવા માટે અને આજુબાજુમાં જે કોઈ લોકો ઘરથી વંચિત હોય એવા લોકોને ઘર અપાવવા માટે જ્યારે વડોદરા મહાનગરપાલિકા, ગુજરાત સરકાર કટિબદ્ધ છે, તો બધા લોકોને જાગૃત કરવા માટે પણ આજે વર્ચ્યુઅલ કાર્યક્રમનું આયોજન કર્યું છે.
માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના ઉષ્માપૂર્ણ સ્વાગત શબ્દો માટે આપનો પણ અમે આભાર માનીએ છીએ. માનનીય પ્રધાનમંત્રી શ્રી, આપને તરત જ હવે વિનંતી કરીશું કે ગુજરાતભરમાં સુખ સુવિધા સભર આવાસોનું આપ રિમોટ દ્વારા ઈ લોકાર્પણ કરશો.